મતદાન મથકે જરૂર પધારો. રાજકોટ પૂર્વમાં ઓછું મતદાન ધરાવતા વિસ્તારોમાં ઘરે ઘરે જઈને મતદાન કરવાનું પાઠવાતું આમંત્રણ. મતદાનમાં મહિલા મતદારોની સહભાગિતા વધારવા સહપરિવાર મતદાન કરવાનો કરાયો અનુરોધ. આગામી દિવસોમાં દેશભરમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં અને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એન કે મુછાળના દિશા નિર્દેશમાં મતદાનમાં મહિલા મતદારોની સહભાગિતા વધારવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે ગત વિધાનસભાની ચૂંટણીમાં પુરુષો અને મહિલાઓના મતદાનની ટકાવારીનો તફાવત દસ ટકા કરતાં વધુ હોય તેવા અને કુલ મતદાન પચાસ ટકા કરતાં ઓછું હોય તેવા વિસ્તારોમાં સ્વીપ નોડલ ઓફિસર જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શનમાં વિશેષ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.